પક્કા ભાઈ એક વાત કહું, મારા બાપાને કહેતા નહીં પણ
કયો કયો ના કહતા બાપા, એવું તો વાત હ.
ફેરા પર તો શીખવાડશે.
તમને આવડતું
નહીં આવડતું કોઈને શીખવાડ્યું નહીં, કેવી રીતે આવડે?
તો તાન લે હું શીખવાડું છે.
તો પહેલે શીખવા દો.
શીખવાડશે ને. ઉભા ઉભા રહેજો.
તમે પેલું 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 મંગળ્યું કરજો.
હું કહું હેડો, તઈ તૈયાર કરો બધું.
આ પેલું તૈયાર કરી દે બધું.
લે, લેજો આ, જો આ
હોય હોય તો પ્રેક્ટિસ કરાવું લાવો બધું.
હું હમણાં જોતો હતો.
તમે બેઠો
તમે પેલા શીખવાડો મને, હું જોઈ રહ્યો.
તમે
તો બેઠા ફાવે નહીં શીખે કેવું લાયા છે. પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલું પેલું મંગળિયું વરતાય રે, બીજે
આ રીતે પગ અડાડવાનું. લે પેલા હવે તું પર મેં પડે નહીં તા.
એવી રીતે જ ને.
હા, આવે છે તો ખરું.
હા રે, હું આવડશે આવડશે, જેવું આવડે એવું.
તમે ચાલુ કરો કી.
પેલું પેલું મંગળિયું વરતાય રે.
અલે અલે પેલા આવું નહીં કરવાનું.
તને કેવું કરવાનું?
ઓ માસ્તર નહીં અડાડવાનું.
તમે જ કીધું તું આમ કઈ પગ અડાડજે.
પણ આવું અવાજ ભૂઈ નતા નાખવાના અહીંયા તારા.
તાન
આ હો કઈ આસ્તરી નો બનાવ્યો તું તમે આ તો
પગા પાટું મેલા યાર, તઈ કેવી રીતે શીખવાડ્યું હો? નહીં શીખવાડું માં તો એ
પગ પકો બાકી એવું પગ આમ કઈ આમ કરવાનું.
એટલે પલા પર તને ખબર નહીં પડતી, ખાલી પગ અડાડવાનો આ રીતના.
તમને શીખવાડતા તા નહીં શીખવાડ્યું.
અરે અમે શીખવાડતા નહીં કાકુ જો.
નહીં શીખવું આવું મેં દે બધું. હું ત્યાં બેઠો માટી માટી
મેં પેલા વડીલને આવતા
પણ કાકા શીખવાડ્યું થોડું.
નહીં શીખવાડું
ના મેં બધું સારું બેટા પેલા બે
તાન તમે શીખવાડતા નહીં
તો વાટો મેલું છું.
બાય માટી કર્યું.
હું આને જેવું શીખવાડ્યું એવું મેં તો શીખ્યું.
આ ડોશી જતી રહી, મરચું વાટીને ખાવું પડે, શું કરે કે? હો, હા, લે બોલા. એ આવો.
આવો આવો તમે બાર તો આવો. હા બાર
અરે આવો, અરે આવો.
તમે તો ભલા આદમી રાતમાં હું ફોઈલીઓ ખોડવા મળ્યા હો.
ભૂખ લાગી એવું કરે, ડોશી નહીં ઘેર.
શું કહેજો ભાઈ?
આવા ઓનું લેવા ઘેર લાયા હો.
કોમ હતું.
બેહો દે, બેહો તઈ બેહો.
હા, તમે બેહો.
હા, બેહો.
બેહો, પંજી બેહો કે.
હું ઉભો.
તમે તો કોઈ ખોટા આવશો નહીં, અમે ગરજ પડી આયા હે. પેલો છોકરો પહેરાવાનો ને છોકરો એટલે આયા
હા, બેહો, બેહો.
તમે બેહો તો ખરા પણ
હે. એમ નહીં, તે વખત પેલું મારા ખેતરમાં થઈને ટ્રેક્ટર લઈ જવું તો લાકડી લઈને મારવા આવતા હતા.
હા, એ તો બરોબર, એ તો આમ બધું ભૂલી જવા અમુક.
હા, હું ભૂલી જવાનું, લાકડી લઈને મારવા આવતા હતા કે ભાગી નાખું, આ તો કે મારો ભાઈ નહીં દુશ્મન છે કે,
આમાં એ તો આપણો ભય કહેવાય ને, આમાં અવસર આવ્યો એટલે અરે ગરજ તો પર, આમાં એ તો તમારે જે કર્યું છે એની માફી માંગશી, બીજું તો શું કહીએ.
એટલે ગરજ પડી હે ઈવોને મારી. હા, એ બરોબર હે, પણ મારે એમ કેવું કે એ વખત ચમ ભાઈ નતો વાપરતો? અહીં નેચી ભાઈ ના આપણે લગન આયા એટલે ભાઈ વાપર્યો.
આમાં જો ઘનશ્યામજી, આપણે બધા ભેગા થઈ અને આપણો અવસર કરવાનો છે, બરોબર?
હું વડીલ આપવાનો નહીં, મને લાકડી લઈને મારવા આયા ચમ.
પણ એવું ના ચાલે ઘનશ્યામજી, અમે તમારા હગા ભાઈ છે એવું કરાતું છે તમારે કયો?
ચાલો
આમાં હું હોય તમારો
હા, હું તમારે જેવો નહીં તો બેહો ખાટલામાં.
બે કોણજી
હા બે
હા એવું હોય. હવે આપણે અવસર આપ્યો હોય ને તે જેમ કે કોઈ પાતો પડાવવો પડશે, પણ તમારા વગર બધું ભૂલ્યું મારે.
હા,
તમે આવશો
કશો વાંધો નહીં, તને આવીશું પછી વડીલ તો બધા.
તમારે મોડી થઈને બધું કરવું પડે.
તમે આવશો તો જ અવસર થશે.
પણ તમે કોજી
તો ભાઈ તમે ના આવો તો ભાઈઓ ના આવે. તું
તે મારા વગર તો બીજા આવીએ છીએ ને, હું પહેવા જ ના દઉં ને.
પણ કોજી તમે વાત સાચી વાત છે, પણ કોજી તમારે એવું ના કરે, પેલા ભાઈને બોલાવવા પડે તમારે, એ વાત છે.
હા,
પછી
આ તમારે બધાને લઈને આયા તો ચમ મને પેલા ના કહીએ કે
એ સાચી વાત છે.
આજે અમારી પણ ભાઈ ભૂલ થઈ ગઈ.
હા, મારે આબુ ના આબુ મારી મરજી છે, પણ એવો કહેવા આવવાની ફરજ છે કે નહીં?
હા, એ તો ઘનશ્યામજી ભૂલ એક વખત તો દરેકની થઈ જાય, બરોબર.
આ
મા- મારી વાત સાંભળો વડીલ, અમુક આ બે બધા તો આયા બરોબર બોલાયા. અમે આ ઘનશ્યામજી હોય ને પોતાના ભાઈ ના હોય તો વસ્તી વાતો ના કહી જાય. કઈ વાળા પોતાના ભાઈ હતા તો ના બોલાયા કે આયા એને કે પૂછ્યું નહીં કોઈ, એ વાત છે.
પણ વગર કીધે છે રીતના આવીએ?
હા એમ તો વાત છે, મોકલ પણ એવું ના કરે.
મને કહેવા આયા હોય તો અમે એમે કહીએ કઈ ના આયા, મને કઈ જ્યાં હોય અને હું ના આયા, તમે કહેવાય આવો કે આયા નહીં.
પણ ઘનશ્યામ એવું ના
વગર કીધે છે રીતના આવું કયો?
પણ
હવે કોણજી તમારે અગો સમાચાર કરવા પડે ને,
હા,
કરો આપણે મૂકી દીધું, પણ અમે મળી ઝઘડેલા હતા, મૂકી કીધું ના આવું તો
કેમ કે ઈવન આપડે મોડી કરીએ અને બધું ઊંપે તો એને બધું મોડી થઈ કરે.
એ સાચી વાત છે.
તો કોઈ કોજી કોઈ તમારી તમારા ભાઈ નહીં, પણ તમે
તાન
અને
ઘનશ્યામજી તમારી વાત તો ખોટી વાત છે. હવે તમારા ભાઈ તો તમારે જવું એ પડે, એવું ના હોય.
વગર કીધે છે રીતનું જવાનું?
અરે તમારે એવી વાત નહીં, પણ તમારા પોતાના ભાઈ એવું ના હોય કે કહેવા આવો તો તમારા તમે બે ભાઈ છો તો એવું ના હોય કે કહેવા આવો.
લડ્યા હતા પણ મારે કેવું હોય કે એ વખત લાકડી લઈને મારવા આયા, મારે છે રીતનું જવાનું? આ તો કે ખાવાનું હોય ત્યાં આવી ગયા એમ કી કાલે ઉઠીને
હા હા ભાઈ, હવે આગળ ઉદાહરણ બધું ભૂલ થઈ જતી.
અમે એ બધી વાત કોણજી આપવી ના જોવા, બરોબર.
હા હવે
આમાં આજ તમારો અવસર આવ્યો છે તો તમારે આપવાનું તો શું કરવાનું કયો?
પણ હરી મળી કરવું પડશે તમારે,
હા, ત્યાર પર
આઈએ જેમ નહીં આવીએ અમે તો.
જે હોય તમારે કરવાનું છે.
વાત તો કરો ભાઈ, જો કે ભાઈ ભાઈ આમ ડફાયો તો હજુ
હા, કે આ તો બધું અમે તો ભૂલી જઈએ, બીજું પણ આવીએ.
આજે તમારા તમારા બધું સંભાળ લેવું પડશે. હા હા, મેં છીએ.
આ તો વાંધો, અરે આપડે બધા હમ્પિંગ કરીએ બીજું.
મારી રીતે તમારે જ કરાવવું પડશે આ બધું.
આ તો કશો વાંધો નહીં, પણ આ ચીજ પણ આવી ભૂલ ના થઈ જોઈએ.
હા, નહીં થાય.
હા મેં નહીં કરું ભૂલ
હા, ખેતરમાં થઈને યુવાને જરૂર પડે, મારે જરૂર પડે ખેતર.
આમાં કોઈ જે ગમે તે હોય, શેઠા ડખી ગમે તે આપડે બોલવા નહીં કોઈ દાડો, બરોબર.
ના બોલે, ખરેખર ના બોલે.
પોતાના
નકર અક્ષર આવે ત્યારે બધું આપણે ઉભું થઈ જાય.
હા,
પણ એમ નહીં, આ તમે કર્યું અમે તમારે પસ્તાવો થયો કે ના પસ્તાવો થયો?
ખરેખર પછતાવ થયો. ના ના, સાચી વાત છે ભાઈ,
એટલે પેલા તમારે વિચારી બોલ- બોલવું પડે તમારે.
સાચી વાત, સાચી. ભાઈ વગર તો કોઈ નહીં આવ્યું, એટલું તો ખરું.
હા ભાઈ કોઈ નહીં અત્યારે.
અત્યારે કેમ આયા હતા?
અત્યારે અમુક લગ્ન નહીં,
હા, એટલે પણ અત્યારે લગન
આપડે બધા ભેગા થઈએ, કોઈ વસ્તુ લાવવી હોય તો એ બધું મીટિંગ કરવી પડે ને આપડે.
મીટિંગ સાહેબ, મીટિંગ
હા,
બધા ભાઈઓ ભેગા કરીને આપણે પૂછપરછ કરીએ, લાબુ હું લાબુ બધું પેલું એ
હા,
હા, એ તો બરોબર.
પૂછવું પડે આપણે.
એટલે બેઠક રાખી છે. એટલે હું કે નહીં કોઈ આપણે જમાડવાનું છે, મંડપનું છે, નહીં કોઈ આપણો
બધું ગમે તે હોય.
હા,
બધું
વ્યવહાર તો જોવો કે ના જોવો.
તે બીજા બધા કીધું કે બસ આવું ને આવું મન કર્યું એવું
બધા બધા આવી ગયા.
ના, બધા કીધી છે, બધા કીધી.
બધા કીધું.
પણ આમ તમે
છેલ્લા માણસનું રગડું રાખો, એ બધું કરવું પડશે ને આપણે.
હા તો
તમને જોયા ને મેં પણ ઘનશ્યામજી આયા નહીં, એટલે મેં કોંજીને પૂછ્યું કે કોંજી કે મારે આવું છે.
બરોબર.
પછી વળતું કીધા ને એવું ના કર, આમ આમ ઘનશ્યામજી ઘેર જવું પડે, આમ બોલાવવા પડે, આમ મનાવવા પડે.
હા, એ તો બરોબર.
એટલે પછી અમે આયા
તો હજુ તો બેસી રહ્યા, તમે બોલાવા જાય છે.
ભાઈ.
આ તો લેવા
હા
હા, ખોટું.
મોડું કરવું નહીં રસ્તાનું એવું
હા
આપણે જે બેસી વાતચીત કરી એ કરી નાખીએ.
હોય. હા.
લખાજી, પેલા વડીલ ને જ્યાં તાજી વાળી પાછા નહીં આયા.
હો હા, કેટલો કલાક થયો હજુ દી વળી પાછા નહીં આ બોલો. મને તો એમાં
પછી માર ડોશી બહાર જઈએ પાછી આવતી રહો.
મને તો એમાં એમાં થાક લાગે બોલો. કોક પગ દબાવ, ભત્રીજા પગ દબાવ
દબાઈ દઉં તને એનો થોડા જ દબાયો, વધારે નહીં દબાવ.
દબાય કે અમે તાર લગનમાં મારો કેટલા વટા થશે કંકુતરી આલવા જવાનું કહેવા જવાનું.
પણ ના, શું મારે જોડી પડશે તમારે.
તાર જોડી જ નાખી કારણ
ભલા તરસ લાગે પાણી ભરતા ના હોય તો.
કેવું નાખતો ભરતાવ કાકા, તમારે પીવું ને ભરતાવ હેડો.
ઓહો ભરતા ઓહો ઓહો થોડું પાણી બતાય
હમ.
જોજો ભત્રીજો જેટલો ખટપટીયો
હા, કેમ વાતો નહીં તો
ના જ ના ના લડ્ડુ ફૂટે તો મનમાં યાર, કારણ કે લગન નહીં આવતો એનો,
લગન તો આવું જ છું.
કારણ ખુશખુશ ના હોય લગન આવે એટલે ડીજે માં એવું કૂદવું હોય ને તમે જો ખાલી માં ભત્રીજા ડીજે માં.
રવિ કરીને વાણીને મારા ફેટ પાડી નાખ.
હા ભત્રીજો લાય તો ખરો.
હા, લ્યો, ભા પીઓ તમે.
ભત્રીજા બે હું કહું તું જે ગોળી પર બે ને ગોળી પર મુએ બે હો,
આ બે હા, તમે બે જો પાછળ બે હજુ આગળ નહીં બે હું
પણ ગોળી વાળા પૈને કહી દેવાનો એક વાર કે બધા કુદારના મને બીક લાગે યાર, હું તો કદી ગોળી પર નહીં બેહેલો ને.
ઉદારી પડે જ નહીં તાન. મન તો રાખી રાખો કુદમ મન ના ગમો.
અરે મને તો બીક લાગે હ.
ના હોય માર પગ દબાઈ દે.
તમારા પર દવા દો હેડો ને ભેગા ભેગું ગોગરો દબાઈ દો.
ના યાર, દબાવાતું છે.
તાન
તાર વિવાહ નહીં આવતા?
વિવાહ તો મારા કાકુ બધા છે ને
આ તે કાકો હમણાં ઉભા થઈ જાવ તાર વિવાહ. ભલા હવે આ દે.
રવા દો ને.
બસ બસ,
ભત્રીજા રાધે તને એવું થાક તો લાગ્યો હશે
મારા કાકા જીવ વાળા મારું ઉપર.
આ તો લાગે જ.
ગમે તે, પણ મારે એક ના એક ભત્રીજો નહીં. ઓય બે
સાચી વાત છે. એટલે બે હું તા કાકા હું કહું, મારા ભાઈ મને ફોન કરું તને.
ઓ બે હા શિયો તા ભાઈ બંબાસો
એ એક ભાઈ બંધ છે રોહિત, આ બંધ કહેતો તું
આ આટલી અડધી રાતે કોઈ ના ઉપાડે ફોન
ફોન ઉપાડશે.
લગાય.
હલો રોહિત, તું આ બંધ કહેતો હતો? હા તે આય. હા રે આવે છે કાકા, ઊભો આવે.
આવે. તાર તો જબ્બર બબ્બર રાખ્યું, ફટે ફોન ઉપાડી દીધો.
હા, માર તો અડધી રાતે ફોન ઉપાડું ભાઈ બનું.
ના હોય.
તાણ
હવે તાર ભાઈબંધ તો પાછા ઘણા હે ને.
માર તો ભાઈ બનો લોટ
એનો તો હરક નહીં મારતો હોય તાર લગન એટલે.
જબ્બર. હું હમણાં બપોરે ભેગા થયા, જબ્બર કૂદતા હતા.
ના હોય.
તાણ તાણ
જબર કૂદતા હતા. બરોબર.
છેલ્લા રહ્યો, છેલ્લી વાર?
આયા ભેગો જ છે. હું
બધા ભાઈબંધો પાછા બોલાવજે હરખું.
હું તો બોલાવું જ છું ને.
ચાંદનો આવે યાર, કેટલી વાર થઈ?
હા, હાલ જ પાંચ મિનિટો.
અરે
અરે
લગન આયું, લગન આયું, મારા પરેશભાઈનું લગન આયું, લગન આયું, લગન આયું, મારા પરેશભાઈનું લગન આયું.
એટલે આ તો કેચું બેચું બધું લાવ્યો. હા હા, આ તો વાગો.
હવે આગળ એવું જ ના એવું વાતો તાય.
જોયું કાકા, જોયું શું ડાન્સ કર્યો મેં?
ના ના, તો તઈ ગોમું વધારે કેચું.
ના ના, હું કહું રોહિત.
હું તો
અરે મને ગાવા દો હાકો.
ના, હું કહું.
હું કેચો વગાડું.
હા લ્યો હાકો.
છે તાર વાગશે.
કાકા હેડો માર બાબા ભાઈ હેડો કે તમે બે બે
આ પણ કેચો વગાડે કે ભત્રીજા? અરે આ ભત્રીજો લે. ઓ
રોહિતજી, તમે આવતા રહો, વગાડ દો.
હવે મારા ચપ્પલ ના બપ્પા ખાટલા ને તો આજે તો બદલે નહીં હતો.
કહું.
હા.
એ મોડો ઘરનો મોડો લાજી મળે લાજી મળે.
હું લાજી મરે યાર, તમે કે લાજી મરે આ રે કી કે લાજી મરે મોઢું હું લાજી મરે
હું થયું ભત્રીજા? કોણ
હા, તો બીજું કહું, બીજું કહું,
આ તો ગીત એવું હોય
બીજું કહો,
બીજું કહું, બીજું.
યાર.
પણ એવું ના ગાવાનું હોય.
પલામણ પડી રે
જો કાકા જોયું, માર તો જોઈ જેવી હોય.
કોણ કાઢી ભાઈ? કોણ કાઢી?
એટલે એ ગીત છે એવું.
પણ એવું ના ગાવાનું હોય. આ ભાગ એવા આવ્યું જો
આ બૈરી તો ધોરે દૂધ જેવી છે.
આ ગીત છે યાર એવું.
આમ દૂધ જેવી એક એ
તમે ભાગ એટલે નાખો મળે બે ભાવ
અરે પલજી, આ તો ગીત હે યાર.
ગીત છે યાર,
તમે જોકી યાર.
અરે ગીત કોઈ એ તો
ગીત છે.
તારા ભાઈ બંને કે કેચો વગાડ થોડી વાર.
તું વગાડતી ફટોફટ ખૂબ પલામણ
હું ચાલુ કરું કે નાચવાનું ચાલુ કરું? ચાલુ કરો. કોડી રે મે જોડી પકડી પાડી રે કોની નજરું લાગશે રે. એ એમના કાકાનો બોલાવો, એમના બાનો રે બોલાવો, નજરું લાગશે રે. પડવારો કરજો
શું ભત્રીજા?
આવજો. આજ મારા પલાભાઈ ના લગ્ન રે આવજો.
એટલે ભત્રીજા બચાવો. આમ આખી રાત બગાડે તો બધાને. એવું આખી રાત નીચે ના
મેં જો પાડો
પેલું ભણિયારા
મણિયારા વાળું ગોકી યાર.
મણિયારા વાળું
તું લઈ આવજે ના પટ્ટા ખેલીએ.
નહીં આવું.
લે જલ્દી.
મણિયારો આયો તનો એ ઓગણે ન કોઈ રંગેર મણિયારો
એ હોવે હોવે મણિયારો આયો ધુન રે. એ પલાભાઈ ના એ પલાભાઈ ના લગન મોહ પટાકે રે.
હલો હલો
તમે અમારા આવતા નથી, તમને ગાતા આવડતું નહીં.
લ્યો તો તમે કઈ નાખો.
હા, હું ગાઉં.
ભત્રીજા, તાર ભાઈબંધ ગાવા આવ્યો.
મારો જીગર જાન નો પટકો ગાવા યાર.
આ મારા ભાઈબંધના લગન
જબ્બર ગાય હું.
બધા ગાય?
તાણ.
હું વાત
લો, ચાલુ કરું, ગાવાનું ચાલુ કરો. એ મોઢો ગરનો મોઢો લાજી મોઢો લાજી મોઢો.
એ ભત્રીજા, હું કહું, પેલી મોઢો બેઠી ચકલી રીવા વગાડાય કે?
હું કે હકી હકી પણ કહી દઉં હાલ.
કે છે?
કે વાત કહું. એ મોઢો બેઠી ચકલી રે કાકી યાર.
અલ્યા પણ પછી યાર લગન નહીં આવતો તમારા.
આટલું કઈ કે આટલું એક જ.
હા, એ તારું પછી છેલ્લું કીધું યાર.
બે કાકા બહુ પસંદ છે.
મારા કાકાને બહુ પસંદ.
હા, એટલે
હું કહું ભત્રીજા, તાર કાચી તો નહીં પણ કહેજે કે પેલો કાચીને જોઈને મસ્કરા મારે એવી ગાય તો મને મજા આવે થોડી.
હું કહું કાચી તો નહીં પણ કાચી જોઈને મસ્કા મારે એ ગઈ નાખશે.
બોલ યાર. હા, કશું વાંધો નહીં.
કીધું? કાચી ખરા?
ગઈ નાખશે માં.
હા, તું તારે મજા આવી જાય.
મસ્કાર માગે મારા કાચી ન ભારી મસ્કાર
મજા આવી જાય.
એ
આ ભત્રીજા, હાથ તો કઈ યાર થોડી વાર.
હે કોણ કોણ ભારી મસ્કાર મારે, કોણ કોણ ભારી મસ્કાર મારે, હે મારા નાતી મસ્કાર મારે, હે કોણ કોણ ભારી મસ્કાર મારે, કોણ કોણ ભારી મસ્કાર મારે, મારા કાચીન ભારી મસ્કાર મારે.
એ તાર કે ગાવા આવવાનું યાર.
એ એ
હા, પેલા બહુ ના ગમે એમ યાર,
એ ભત્રીજા, થાક લાગ્યો આ તો મને.
મને હાથ હર્યો કાકા હું જબર
બહુ ના ગમે પેલું.
તમે હું કહું, તાર બાપુ બાપુ બધા આવતા છી, બધું મેલજે ના તો નકર બોલજે પછી આ જ નહીં બધું કાઢી મેલજે.
ઓહો, વડીલ ને આવતા છે મેલજે બધું કાઢી.
ઓહો
ભત્રીજા, બધું મેલજે જલ્દી.
તું.
હા, તો હું લઈને જઉં તાર.
હો ના, તું બે તું બે
ના તે કોઈ ચો જવું હો? આ ખાલી ઓટો મેલ દે.
આવો અઠો કાઢી નાખી મેલજે.
પણ બાસીને કાકોને ભૂલી બાર
ના ના,
ના ના, ગોઠા મેલજે.
ના ના ભત્રીજા, બધા કે જગ્યા ચોક મેલવાની.
ના, હું મેલતો લે.
એટલે મુકતા લ્યો.
બેજો રોહિતજી તમે તો પણ.
હું તો યાર બેહે હોય કર મારા ભાઈબંધ ના લગન, હું તો કઈ જે હું કર નહીં રહું તું તાર.
ભત્રીજા, જલ્દી કરજે ને વડીલ ને આવશે ને તો બોલશી કેવું નાટક ચાલે બધો.
ઓ પલા જલ્દી.
નાટક હું આ તો મારા ભાઈબંધ ના વિવાહ આવી યાર.
લે, હું તો મારા ભાઈબંધના કામ બેહું તાર.
વાત સાચી છે પણ બોલ.
વિવાહ તો બધું ચાલે.
જો
અને પાછો હું તો મોટો એટલે મને વધારે બોલે પાછા.
પકાજી, જો આમાં ભત્રીજો એ ભાઈ બના એટલે પાસે જતો રહ્યો.
હા
આ ભાઈબંધ તો અમારે બહુ જૂનો બને યાર, ખાસ ભાઈ
કાકા મિલી અમે એક થાળીમાં ખાઈએ બે.
શું વાત કરો છો?
તાણ તાણ.
ના હોય.
આ તો કાકા તમે કહેવાનું ભૂલી ગયો, અમે તો એક થાળીમાં ખાઈએ.
ના હોય.
તાણ
ખાવ. અરે અમે તો બે બહુ જોડી રહ્યા છે એના હતા તને.
તાણ
ના હોય.
તો
આમ તો મારા વિવો હડક કેટલો બધો હમ
તમે નેના હતા તમે થોડી થોડી હતા.
જબરજસ્ત.
મારા ખાસ ભાઈ બને યાર.
મારે યાર ભાઈબંધ બન્યા હતા પણ બન્યા નહીં, એવું કરે કે
હું તો ભાઈબંધ મારો જીગર જાન ભાઈ બનો હું.
અમે તમારી ઉંમર થઈ ગઈ ના બન્યો અમે.
બરોબર.
તાણ
પણ તાર ભાઈબંધને કહેજે બાબુ તાર લગ્નમાં કૂદો.
કૂદવા આમ તો કહેવા ના હોય ને.
કહેવાનું થોડું હોય યાર.
હું કહું ભત્રીજા, વાત કહું, તાર ભાઈબંધને કહેજે થોડા પૈસા ઉડાડે એટલે પાછું હું વેનું થોડા.
પૈસા તો અત્યારથી ને બંડલ લાવીને મેલ્યો હું.
શું વાત કરું?
તાણ
નકલી નોટો ના હોય પાછી.
અસલી મને વતાઈ.
સાચું કે આખર તો ઉડાડે ને
તાણ વેણવાના જતા હતા.
ભત્રીજા પર યાર મારા પાસે પૈસા નહીં તા પછી
મને ખબર તમે બહુ લૂંટણીઓ કરો અહીંયા.
કરો તો કરો લૂંટણીઓ ના.
ના તમે તો એવું નહીં કરો.
હું વાત કહું, પાંચસો જેવા લૂંટે બધા નહીં લૂંટું.
એટલે મહેમાન જોવું તો હું કી કી કાકો લૂંટણી હો.
અરે નહીં લૂંટું એ જાય છે ના લૂંટું હવે.
આબુ કાઢો તમે.
ઉધી ભલા શું કે
કોઈ નહીં તો અમારી વાત હતી.
કશું નહીં તમારા
હા તને પેલા ડીજે બીજે રાખ્યું છે લગ્નમાં.
મારા બાપા ઈવોને કોક કર્યું પેલું બેન્ટ બાજુ.
ભત્રીજા એ વાત ના કરે, અમારે તાર બાપુને આવશે તો બા બોલશી, બા ડીજે ની વાત ના કરે.
ઓવે મારા બાપુને આવતા જઈને વાતો વાતો કરી ઓય આયા આવો.
ઓહો
હા પલજી,
હા વડીના વડી બધા
આ દેવબા
પગે લગ લગ કરે
લાકડી
બહુ લાગુ નહીં આપ.
નાખ્યો.
આવું પહેરવા હેડવાનું એટલે પગે લાગી લ્યો.
આ ખાલી ક્યાં
પેલા ખેતરમાં હેડવા નતા દેતા.
એ બેવા હું ભેગા બેહું
ગંજમની બેવા દે, ગંજમની બેવા હાથે જો બાકી બેહો.
હું ભેગા બેહું હા પલજી
લ્યો.
કાકો કાકો
એ એમ ભાઈના બે આવા દે, ગંજમની બેવા.
આગળ
ભત્રીજા ખાટલો તો એમને રાખ ને.
એ પલજી રવા દે, કોઈ પથરવું નહીં.
ના પથ્થર ઉપર
અરે કોઈ નહીં કોઈ જોવું
હા પથ્થરો
કોઈ પોથવું નહીં, હું પોથવું છું. ચાલો વાંધો ના, હવે ગરગર નાખશું તો.
આપણે તો બધા બાંધના છીએ.
આમાં તો
કે આપણે તમે
મારા ડોશી બોલાવે તે હું ઘેર જાઉં. પણ મારા ડોશી આવી છે.
ઘેર તો બધે
ડોશીથી બહુ બીવાય છે.
એવું લાગે હો.
ડોશી આયા તાના ડોશી ડોશી કરતા તો જતા એલા ને.
હા જવા દે જવા દે.
ડોટી પાસે શેપટીઓ પાડે.
ઘરના લગ્નમાં તો રહું પડે કે
રહું જ પડે ને. ભાઈ ઈવન લગન આવે એટલે કોણ અહીં જાય?
કોઈ ના જાય, કોણ જાય?
આ મારો ભાઈબંધ હું નહીં આવીને અડધી રાતે બેસી રહ્યો.
મારા ભાઈબંધ તો યાર
આમાં ભત્રીજો તારો લગન આવશે વગર નહીં આવે.
એટલે આવશે તો કેમ ના આવે યાર?
હા પછી
હા હું કહું એના તાની જોડી જોડી રહેવાનું હા
તો કઈ ધૂળી ધૂળી
પેલા લગીને શેટો નહીં મેલવાનો.
આ બે દાડાથી જોડી જોડી જ છીએ.
ના જોરી જોરી અમારે
જોડી જ રહેવાનું.
સારું કર્યું.
આયોજન કરવાનું ગોઠવો. બીજું આયોજન જે કરવાનું હોય એ કરો તો
હા
હા, જેવું કરવાનું બોલો અમુક.
હા
તમે આપણે બધી જો મંડપાને કહેવાનું હોય પછી રહોડાનું બધું કરી દેવું પડશે ને.
હમ બધું
એટલે બધાને હુંપી દઈએ ના તો હા, તાન કઈ હાલ દઈએ બધાને તે જે પ્રમાણે લાવી દી કરી દેશે બધું.
એવું કરવાનું. ના, બરોબર બરોબર.
બરાબર.
તે હું શું કરવાનું હોય તો
હા, એ તો બધા તમારે જે લાવવાનું હોય તો પછી
હવે આપણે પેલું તો વિચારવાનું છે, આપણે ડીજે કઈ કરવાનું નહીં. હવે બે વાગે તો એનું પતી ગયું.
બે તો નક્કી, હા, બરોબર.
આપણે બીજું જે કરવાનું એ હવે બે વાગે કરવાનું.
બેન્ડ વાજો કરવાનું.
જી, તમે આ મંડપનું ને એ બધું તમે આ ભાઈઓને બધું ઊંપી દો.
સાચી વાત છે. ના, બધાને વ્યવહાર દઈએ બધાને.
હા, બધો વ્યવહાર આલો તે જે જેનો વ્યવહાર બધો પછી હા, પતી જાય.
પતી જાય.
સાચી વાત છે.
તો તમારા પાસે કોઈ જફા રાય
નહીં, ના, સાચી.
તમે હા,
આજે એક કામ કરો, મંડપનું તમારું ઊંપી, તમારા મંડપની બધી જવાબદારી તમારી, એટલે મારી રીતે તમે લાઈન બંધાઈ દેજો, બરોબર?
અરે કશો હતો નહીં. હા, મારી મારી કશો હતો નહીં,
એ તો અમે યુવાના પેલા ભાઈ બનશે કે મંડપમાં તો
બરોબર. તો
કશો હતો નહીં. જવાબદારી મારી, મંડપ તો તમારા આવી ગયો.
આ બસ આપણે બધું તમારે કરી દેજો મંડપનું.
માં બીજું તમારે જે સીતાનું ને બીજું બધું કેવું હોય બધું કહી દો.
ના, સીધા આપણા ભય આવી ગયું.
એટલે સીધા મારે દેવજી અમારે તૈયાર જ છે. લ્યો,
હું કહું કાનજી, આપડે પલા માટે ગાડી મૂકો રે બાવો.
તો બરોબર.
ગાડી તમે આવજો, કશો વાંધો નહીં, ગાડી આવી જશે અમારે.
ઓહો
બીજું બાકી હું રહ્યું?
તમે કહો ભાઈ, જુઓ, તમારે આપણે પૈસાનો વ્યવહાર આપી દઉં,
હું હતો ને પૈસા વ્યવહાર હું રાખે બધાનો પૈસા જે હશે હું
જે ખર્ચો થાય બધો હું તમારે પૈસા આપું, તમારે બધું આ કરી દેવાનું, બરોબર?
હા
અને ખૂટે તો તમે મને કહી દેજો.
કશું આ તો
બાપા, અને ટીટાનું મારા ભાઈને આપી દો.
ફટાકડાનું
હા, ફટાકડાનું.
ફટાકડાનું
એ ફટાકડા હું લાવી દી એનું તો વાંધો નહીં.
ઓહો, તો હારા વાળો લ્યો, તો બધું થઈ ગયું આપડે તો.
હા, બધું થઈ ગયું તમારે.
પતી ગયું તાન તો હમણાં.
આવી ગયું, બધું આવી ગયું.
હા, આવી ગયું.
કોઈ બાકી રહેતું હોય તો કયો તો વળી એ પછી
એ જેના જેના ખર્ચા તો કરી દઈશું.
હા, બરોબર.
હા, એ તો ચાલે, એ તો બધું કરે છે.
હા, એ
એ
કોણ આવ્યું?
તો પીને આયા
અરે
જેના કરતા તમે કહો મોટા તો હું કરું છું.
ઓહો,
કે હવે ક્યાં મોટા કરશો તે તમે?
ના ના,
કેવા મોટા કરશો?
અમે તારના બધું સાંભળી રહ્યા હતા, મને નહીં બોલાયો તમે.
પણ હું બોલા, હાલત તો જુઓ.
કીધું નતું.
તારે
પણ હું કે
નહીં કીધું?
એ પણ
એ
આ આ આ
હા,
શેઠાજી, તમે તો બગાડશો.
કેવાય હોન જોજો.
પગ પગ ભાગી નાખી આ તો.
આ આવા ઘનશ્યામભાઈ,
ભત્રીજા સાઈડમાં મેલ છે.
લે, મેકી દે.
મને કીધું હોય તમે
આવા વનમાં આટલો આ જુઓ ના, એટલે નહીં કહેતા હોન.
હા,
વાત સાચી, આ કીધું નહીં નિમત તો જેવું કર્યું.
મને મને બોલાયો
પણ તમારે આમ તો કેવું પડે,
લે, એટલે દુકા.
ના
કહેવાની ફરજ છે.
જો બધા ભાઈ
હા, કેવું તો પડે ને.
કે મને નહીં વાળો
બધા ભાઈઓ વ્યવસ્થિત જ બધા નાખી આવ્યો. અમારે વ્યવસ્થિત હતા હોય હારે તો આપણે નાખીએ.
એટલે હા, અમે અમે કેવા છીએ?
કોણ
આ જો કા પગ તો ટકતો નહીં.
હા, આ આ નહીં, આ નહીં ટચતા
તો હા
હા, બેહો બેહો,
ના
બે બેજો.
એ જ વ્યવહાર.
ભાઈ જજી,
બેજો.
ના બે
હા,
મને વાને આને બોલાય નહીં યાર.
હા બે હો તમે બે
આ બેહો બેહો.
આ કીધું
હા, કીધું ભાઈ, હું બે હારું લ્યો, બે જો તમે બે જો.
ના, ઓમ ના ચાલો.
ભત્રીજા બે હાથ
એટલે વ્યવહાર તો બાકી મારે કરવાનો, હું તમારે આવે એવું.
લે,
ઈવન વ્યવહાર નો જ લ્યો, કોઈ બાકી હોય
ઓવર જો બધું આવી ગયું આમ તમારે એક વસ્તુ.
પણ તમે મને કીધું તમે એમ કહો.
એ બાપા, દાદુ
હા
અરે આપણા છોકરાનો,
નાખો.
હા, પણ
મુહૂર્ત કે મહી નાખશે.
અરે તમને નહીં કહેતા હોવાના.
અને શેઠાજી, ને.
વાગ્યું
વાઘ જ નિતાન.
હું કહું, જો થાળીઓ તમારે હુંપ્યું
બોલો, લે આવું થાળ્યું તું.
એટલા નહીં, આપણે જે રવડા વપરો ને થાળીઓ મજૂર કરો કે જાતે તો પણ થાળીઓ તમારે કરી દેવાનું.
હા, એટલે શરમ આવે યાર.
ચાલ
હા, તારો
અને પાટું મેલે.
હા
ઝઘડો કરવા આયા છો?
ઝઘડો ના કરાય.
અરે આ તો બોલતા નહીં એટલે હા?
અરે, અરે,
વ્યવહારને થાળીઓનો.
એ જપો, એ, જપો.
આગળ આગળ
બેહો. એ જપો કરીએ પણ બેહો.
કરો વિવાહ, હું જોઉં તેવા વિવાહ કરો તમે.
આગળ નહીં જરૂર મારે.
તમારા ઉછેરવાના હું ના કરાય. બેહો.
આ બધા ભાઈ બેઠા જો મારે.
ના ના, અમે જોઈએ, કરો વિવાહ.
આઈ ગયા હવે.
અલા ભા, તમે જોશો ને હું ઓટો મારે યાર. ભા, તમે તો અવલમાં આટકો નાખવા આયા હો.
ના ના, કરો.
ભા, તમે જોશો નહીં યાર.
મને લાફા મારી
જોશો નહીં યાર તમે. બેસો બેસો.
બે આવે, બે આવે, ના, બે આવે.
પછી ના બોલે આપડે ઘર નો અવસર ને બોલાતો છે આવું.
એના જોગા કેવું કરે? તારું પીને આવી જાય
માપું બોલો કે તમે?
આમાં અવસરાનું ઉઠી ઉઠી ના હે.
ના હે.
તાન.
વ્યવસ્થિત વ્યવસ્થિત હતા ના બોલે આપણે રાખ્યા હારું.
તો
તમે પીતા ના હોય તો ભાઈઓ અંગત તમને ના બોલાવો.
તો મને કીધું જ નહીં વાણે.
પણ તમે આવું કરો કે
તો આની ભૂલ કહેવાય કે કેવું પડે.
વધારે તો મારા હિંમત પીવો પડે.
પીવું એટલે પછી શું કહેવા દો યાર.
હા, પણ ઘનશ્યામજી આપડે પીએ જ નહીં તો પછી આપણે ભાઈઓના અંગત ના બોલાવો કોણજી બધા?
એ વાત સાચી.
બધા બોલાય તો એવો નહીં બોલાવે, કેમ ના બોલાવે?
આપણે
આ આવું ના કરું તો.
આ તો અથમું ને એકલો એટલે.
અમારે તમારે પોતાના ભાઈનો અવસર હતો અને તમે જ આવું કરો તો પરભારા તો હું ના કરું.
ના કરે, એ વાત સાચી.
હા? તમારામાં ના પીવાય, બંધ કરો દારૂ ને બધું.
હા, કોઈ આ શોભા નહીં.
તો પછી?
ના શોભા બધું.
મને હવે હારો હારો હું લઈ ગયું.
અરે વ્ય- વ્યવહાર
પૈસા લેવા રીવો ના લો.
હા, તો પછી લે એવું કરો.
પૈસા લેવા રીવો ના લો.
લે, આ ભાઈને હારા કહેવાય જો તો.
અરે સીધું અમે ઘનશ્યામજી બે કરશું.
ઘનશ્યામજી, તમે બીજો વ્યવહાર કરો ને પૈસાનો આલો.
પૈસા નો વાંધો નહીં.
એમ કરીને રે રાજી રીક.
હા.
ના, ઘનશ્યામજી ગોળનું આલો પછી ના હતું.
હા, તે ગોળીનું હું કર્યું બસ.
તોય હારું લે.
જોરદાર જોરદાર નાખી.
હા, તો વાંધો નહીં.
મેં મારા ભા બે લાખ છું.
કાકા ભૂલી ગયો.
કાકા, તમે લાખો માં જોડે.
મારી એ ભૂલ થઈ જાય, આ તો તમારે બોલ્યું છે ને એ બદલ માફી માંગુ.
મને બોલાય ને એટલે મારે બોલવું પડ્યું.
આમાં કોઈ બીનો અવસર આવો હોય ને કોઈ દારો દારૂ પીવાનો નહીં.
નહીં.
બરોબર? તમે પીવો તો તમારા બીજા આવીને દારૂ પીને અવસર બગાડે તમારો.
બગાડે.
વાત સાચી વળી.
આજ ઉઠીને ફેરવાનું આવું થવું જોઈએ ને કે દારૂ પીએ એમ.
હા. આવું કોઈ દારૂ પરિવારનું આવું પગલું તમારે ભરવાનું નહીં.
હમ.
તમે એવું કરો તો બીજા કરે.
બીજા કરે.
હા, માફ કરજો.
તો ફેરવાનું તો હવે નહીં આવું.
માફ કરજો મને.
ના, હું નહીં પીવું.
આમાં આવું પરિવારનું થવું જોવા
નહીં. લ્યો.
હા, મારું ડાબલા હા.